સમગ્ર સમગ્ર દેશની અંદર કોંગ્રેસ પાર્ટી આયોજિત આજે મસાલ રેલી ગાડીને વિરોધ પ્રદર્શન નો કાર્યક્રમ રાખવામાં આવેલો છે છેલ્લા એક મહિનાથી લોકસભાનું સત્ર ચાલી નથી રહ્યું અને એની અંદર જે એસઆઈઆર જે બિલ આવી રહ્યા છે એનો પણ કોંગ્રેસ પાર્ટી અને એના સાથી તમામ ગઠબંધનના જે સાથી પક્ષો છે એ પણ વિરોધ કરી રહ્યા છે એની સાથે સાથે જે દેશનું ચૂંટણી પંચ છે એમણે નજરઅંદાજ કરીને ભારતીય જનતા પાર્ટીના જે વહીવટકર્તાઓ છે દેશમાં હોય કે વિવિધ રાજ્યોમાં હોય એમણે જે તે રાજ્યની અંદર જે ચૂંટણી થઈ એની અંદર મોટા પાયે મતદાર યાદીની અંદર ગોટાળા કર્યા છે એક મતદારના નામ અનેક ઠેકાણી છે ક્યાંક મતદારનું નામ છે તો એના એક મકાનની અંદર એકથી ઘણા બધા મતદારો એકના એક એના રેસિડેન્ટના પુરાવા બતાવેલા છે એટલે અનેક રીતે ચૂંટણી પંચે સાથે મળીને જ્યારે આવડું મોટું એક લોકશાહીને ખતમ કરવા માટેનું જો કામ કર્યું હોય તો એની અંદર જો વિરોધ પક્ષ તરીકે જ્યારે દેશની જનતાએ કોંગ્રેસ પાર્ટીને એના સાથી પક્ષોને જવાબદારી સોંપી છે તો સડક સંસદથી સડક સુધી ઉતરીને આ જનજાગૃતિ લાવીને લોકો સમક્ષ અમે કહેવા માગીએ છીએ કે જે દેશના વડાપ્રધાન હોય કે ભારતીય જનતા પાર્ટીની સરકાર હોય એ લોકોનેથી ચૂંટાયેલી સરકાર નથી વોટોની ચોરી કરીને ચૂંટણી પંચ સાથે સાંઠગાંઠ કરીને લોકશાહીની હત્યા કરીને સંવિધાનની હત્યા કરીને સત્તા સ્થાને બેઠા છે એને ખુલ્લા પાડીએ છીએ અને આવનાર સમયની અંદર ચૂંટણી પંચ એક સ્વતંત્ર સંવિધાનથી ચલાવેલી આ સંસ્થા છે એ તટસ્થ રીતે કામ કરવાની જવાબદારી છે એની છે અને એ કરે એવી અમે અપેક્ષા રાખીએ છીએ જ્યારે એક સમય હતો ટી એન સેસન જેવા ચૂંટણી અધિકારી કે જેમણે એ વખત વડાપ્રધાન ઇન્દિરાજી અમે પણ કડક રીતે કામ લીધું એવું કામ આ વર્તમાન ચૂંટણી પંચ લે એવી અમે અપેક્ષા રાખી